શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં હું નીરજ શુક્લા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીશું 18 ઓગસ્ટ 2025 અને સોમવારની. જો તમારા અંગત પ્રશ્નો તમને મૂંઝવતા હોય અને તેનું નિરાકરણ લાવવા માગતા હો તો તમે નીચે કોમેન્ટમાં આપેલા અને ડિસ્ક્રિપ્શનમાં આપેલા ફોર્મ ભરીને અમને મોકલી શકો છો. અમે તેના ઉત્તર તમને કોસ્મો ટીવી દ્વારા જણાવીશું. વાત કરીએ 18 ઓગસ્ટ 2025 સોમવારના દિવસના પંચાંગની. આજે ચંદ્ર રાશિ વૃષભ રહેશે 2 વાગ્યા સુધી અને 39 મિનિટ સુધી, પછી મિથુન રાશિ રહેશે. નક્ષત્ર આજે મૃગશિરા છે અને તિથિ આજે શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની દસમ છે. કરણ વણી 6:21 સુધી અને પછી વિષ્ટિ રહેશે. યોગ હર્ષિત હર્ષણ છે. વાત કરીએ રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં ખૂબ જ સ્ટ્રગલ કરવી પડે એવા સંયોગો બની રહ્યા છે. કેરિયરમાં 30% અને ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સંઘર્ષ સાથે કામ થઈ શકે છે. આજે હેલ્થ બાબતે 60% એટલે કે એવરેજ હેલ્થ સાથે શારીરિક અને માનસિક દિવસ પસાર થઈ શકે છે. સોશિયલ અને અંગત સંબંધોમાં અનુક્રમે 50% અને 70% કોસ્મોવાઇબ સાથે જો તમે આગળ વધશો તો સોશિયલ સંબંધોમાં કોઈ મોટા ફેરફાર નથી થવાના. હા, કોઈની લાગણીને ઠેસ પહોંચે એવું વાણી અને વર્તન ન કરવું. અંગત સંબંધોમાં ફોકસ કરીને આજે તમે જો આગળ વધશો તો દિવસને સુધારી શકો છો. ઓવરઓલ આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે સંબંધો સુધારવા માટેનો હોઈ શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 40% અને ફાઇનાન્સમાં 50% એવરેજ અને એવરેજ કરતાં ઓછા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. કામ કરવામાં તકલીફ પડશે. આજે જૂના કોઈ કામ એકદમ સામે આવી જશે કે જે તમે ભૂલી ગયા હો. આવી રીતે તમે આજે કોઈ જૂના કામમાં પણ ફસાયેલા રહી શકો છો. ઓવરઓલ કાર્ય અને કાર્યનું ફળ ઓછું મળી શકે છે. હેલ્થ બાબતે 60% કોસ્મોવાઇબ સાથે શારીરિક અને માનસિક પરિસ્થિતિઓ સામાન્ય રહેશે. સોશિયલ અને અંગત સંબંધોમાં બંનેમાં 60% કોસ્મોવાઇબ મળી રહ્યા છે, તો આજે કોઈ ખાસ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. હા, એવરેજ રૂટીનમાં દિવસ પસાર થઈ શકે છે. ઓવરઓલ વૃષભ રાશિના જાતકો માટે આજે એવરેજ દિવસ પસાર થઈ શકશે. મિથુન રાશિના જાતકો માટે આજે કેરિયર, ફાઇનાન્સ, હેલ્થ, સોશિયલ અને અંગત સંબંધો બધા જ ખૂબ ઓછા છે. ખાસ કરીને કેરિયર અને ફાઇનાન્સમાં 20-20% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. આજે જો કોઈ મહત્ત્વના કામ હાથ પર લીધા હોય તો એને બાજુ પર રાખજો. આજે શાંતિ અને સંયમથી દિવસ પસાર કરવો. કાર્યના સ્થળે કોઈની સાથે વાદ વિવાદમાં ન ઉતરવું. ઉપરી અધિકારી કે ભાગીદારી સાથે બહુ સંયમથી વર્તન કરવું. આજે ઓવરઓલ હેલ્થ પણ થોડી ડામાડોળ રહી શકે છે. હેલ્થ એટલે માનસિક અને શારીરિક બંને. જો આજે તમે કોઈ જૂની બીમારીથી ગ્રસિત હો અને એનો ઉપચાર કરવામાં ઢીલ કરતા હો તો બિલકુલ ન કરજો, કારણ કે હેલ્થમાં કોસ્મોવાઇબ 20% બતાવી રહ્યું છે. સોશિયલમાં 30% કોસ્મોવાઇબ સાથે આજે સર્કલમાં, મિત્ર વર્તુળમાં બધામાં વાણીમાં મધુરતા લાવવી, કોઈને વણમાગી સલાહ ન આપવી. અંગત સંબંધોમાં 50% સાથે આજે એવરેજ દિવસ પસાર થઈ શકે છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, હેલ્થ બાબતે એટલે કે શારીરિક અને માનસિક હેલ્થમાં જો તાણ અનુભવો તો ઘરના સભ્યો પ્રત્યે અણગમો કે ઉગ્ર એગ્રેશન ન બતાવવું. ઓવરઓલ મિથુન રાશિના જાતકો માટે પ્રતિકૂળ દિવસ પસાર થઈ શકે છે. કર્ક રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 60% અને ફાઇનાન્સમાં 70% કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે. હેલ્થ બાબતે જોઈએ તો એમાં પણ 70% જ કોસ્મોવાઇઝ બતાવી રહ્યું છે. ઓવરઓલ એવરેજ કરતાં સારો દિવસ પસાર થઈ શકશે. કામ જે કરશો એમાં સરળતા રહેશે. કામમાં નાની મોટી અડચણો આવશે તો એમાં તમને હેલ્પ મળી રહેશે. સહકર્મચારીઓનો અને તમારા કાર્યક્ષેત્રમાં બીજા અન્ય કર્મચારીઓનો સારો સહકાર મળી શકશે. ફળ બાબતમાં પણ આજે ફાઇનાન્સમાં 70% હોવાથી ઘણું સારું ફળ મેળવી શકશો. ઓવરઓલ આજે કામ અને તેનું ફળ સારું મળી શકશે. હેલ્થ બાબતે 70% સાથે તન અને મન બંનેની તંદુરસ્તી સારી રહેવાની છે. સોશિયલમાં 70% સાથે આજે જો કોઈ સમારંભ કે ભોજન સમારંભમાં કે સોશિયલ ફંક્શનમાં જવાનું થાય તો ત્યાં તમારી હાજરીની અવશ્ય નોંધ લેવાશે. લવ એટલે અંગત સંબંધોમાં આજે એવરેજ દિવસ પસાર થશે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. ઓવરઓલ કર્ક રાશિના જાતકો માટે આજે મધ્યમ દિવસ પસાર થઈ શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં 50% અને 60% પોસિબલ મળી રહ્યા છે. ઓવરઓલ એવરેજ છે. જે કામ કરશો એ સરળતાથી થશે. કોઈ નાની મોટી અડચણો આવશે તો એ પણ દૂર થઈ શકશે. કોઈની હેલ્પ લેવાથી આજે દિવસમાં સારું ફળ મેળવી શકશો. ઉપરી અધિકારી તમારા કામની પ્રશંસા કરીને કામ સારું કર્યું એવું અભિવાદન પણ કરી શકે છે. હેલ્થ બાબતે 60% સાથે કોસ્મોવાઇઝ એવરેજ મળી રહ્યા છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં પણ 60-60% કોસ્મોવાઇઝ સાથે બંને સંબંધો એવરેજ રહેવાના છે. આજે બની શકે કે અંગત સંબંધોમાં કોઈ નિકટતા કેળવવી હોય તો આજે થોડો રાહ જુઓ. આજે સિંહ રાશિના જાતકો માટે મધ્યમ દિવસ પસાર થઈ શકે છે. કન્યા રાશિના જાતકો માટે આજે કોસ્મોવાઇઝ કેરિયરમાં 40% અને ફાઇનાન્સમાં 50% મળી રહ્યા છે. કામમાં થોડો પ્રોબ્લેમ આવી શકે છે. જૂના કામ જે કરેલા હશે તેનું ફળ પણ આજે મેળવી શકો છો. કોઈ પણ નવા વ્યક્તિ સાથે મુલાકાત કે સંબંધ જોડતા પહેલાં થોડો વિચાર કરવો આવશ્યક રહેશે. કોઈની સાંભળેલી વાત પર અમલ કરવો કે એના વિશે વાત કરવી આજે હિતાવહ નથી. હેલ્થ બાબતે 40% સાથે જો જૂની બીમારી ચાલી રહી હોય તો એની દવા અવશ્ય લેવી. સોશિયલ અને અંગત સંબંધોમાં 50% અને 60% સાથે કોસ્મોવાઇઝ એવરેજ મળી રહ્યા છે. કોઈ સોશિયલ ફંક્શનમાં તમને કોઈ મોટા ફેરફાર નહીં જણાય. એવરેજ સોશિયલ ફંક્શન રહી શકે છે. અંગત સંબંધોમાં 60% સાથે દિવસ એવરેજ પસાર થઈ શકે છે. આજે ઓવરઓલ કન્યા રાશિના જાતકો માટે દિવસ મધ્યમ અને એના કરતાં થોડો ઓછો પસાર થઈ શકશે.
તુલા રાશિના જાતકો માટે આજે બધી જ બાબતોમાં કોસ્મોવાઇબ્સ મધ્યમ અને તેનાથી ઓછા મળી રહ્યા છે. જો આજે દિવસ પસાર કરવામાં કામ અને તેના ફળ મેળવવામાં મુશ્કેલી આવે તો સંતુલન જાળવીને આગળ વધી શકાય છે. હેલ્થ બાબતે 30% કોસ્મોવાઇબ સાથે જો કોઈ તકલીફ જણાય તો ખાસ કરીને પેટ સંબંધી સમસ્યા જણાય તો એનો ઉપચાર જરૂરી બનશે. કોઈ સોશિયલ ફંક્શનમાં આજે રૂટીન કાર્ય થઈ શકશે. અંગત સંબંધોમાં 40% સાથે વાતચીત અને વાણી વર્તનથી ઘરના સભ્યો સાથે ખૂબ જ ધ્યાનપૂર્વક વર્તન કરવાનું રહેશે. ઓવરઓલ તુલા રાશિના જાતકો માટે આજે સંતુલન જાળવીને દિવસ પસાર કરવો પડશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે કેરિયરમાં 40% અને ફાઇનાન્સમાં 30% કોસ્મોવાઇબ સાથે આજે કોઈ મહત્ત્વના નિર્ણયો કાર્યક્ષેત્રના અથવા ઓફિસના લેવા હોય તો બે વાર વિચાર કરીને લેવા. બની શકે તો કોઈ ઉપરી અધિકારી કે પ્રોફેશનલની સલાહ લઈને આગળ વધવું. હેલ્થ બાબતે 40% કોસ્મોવાઇબ સાથે કોઈ મોટા ફેરફાર નહીં જણાય, પણ જો નાના મોટા ફેરફાર જણાય અને જરૂરી બને તો ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. સોશિયલ અને અંગત સંબંધોમાં 60% અને 70% સાથે કોસ્મોવાઇબ સારા મળી રહ્યા છે. આજે અંગત સંબંધો પર ફોકસ કરીને કોઈને પ્રપોઝલ આપવી હોય તો આપ આપી શકો છો. માતા પિતા તરફથી કોઈ સારા સમાચાર આપને મળી શકે છે. ધન રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સ 40% અને 50% સાથે એવરેજ અને ઓછા બતાવી રહ્યું છે. આજે કામ કરવામાં તકલીફ પડશે પણ ફળ પણ સારું મળશે. એવરેજ દિવસ જે પસાર થાય છે એ રીતે આજે કાર્યક્ષેત્ર પર દિવસ પસાર થઈ શકે છે. બની શકે કે આજે કોઈ નવા વ્યક્તિ સાથે અણસાજ્યું વર્તન અથવા વાદ વિવાદ કરવાથી મુશ્કેલીઓ વધી શકે છે. હેલ્થ બાબતે 30% કોસ્મોવાઇબ સાથે સાર સંભાળ, માનસિક અને શારીરિક બંને તંદુરસ્તી જાળવવી જોઈએ. આજે કોઈ નાની મોટી તકલીફો કે ફરિયાદ જણાય તો એનો ઉપચાર જરૂરી બનશે. સોશિયલ અને અંગત સંબંધોમાં 60% અને 50% સાથે કોસ્મોવાઇબ એવરેજ અને ઓછા મળી રહ્યા છે. આજે ઘરના સભ્યો સાથે સુલેહપૂર્ણ વાતાવરણ કરવું, બની શકે તો કોઈ નાની એવી ભેટ સોગાદ લઈને ઘરે જવાથી એ સંબંધોમાં સુધારો થઈ શકે છે. ઓવરઓલ ધન રાશિના જાતકોએ આજે ગુસ્સો અને એગ્રેશન બાજુ પર મૂકીને કામ કરવું પડી શકે છે. મકર રાશિના જાતકો માટે આજે 50-50% કાર્ય અને કાર્યના ફળ એટલે કે કેરિયર અને ફાઇનાન્સમાં સેમ કોસ્મોવાઇબ મળી રહ્યા છે. આજે એવરેજ દિવસ પસાર થશે. કાર્યક્ષેત્ર પર કોઈની સાથે વાદ વિવાદમાં ન ઉતરવું અને જે કામ આપણને સોંપેલું હોય અથવા જે કામ કરવાનું હોય એ શાંતિ અને યોજનાબદ્ધ તરીકે કરવાથી એમાં ફાયદો મેળવી શકશો. હેલ્થ બાબતે 50% અને સોશિયલ સર્કલમાં પણ 50% સાથે એવરેજ દિવસ પસાર થવાનો છે. આજે બની શકે તો કોઈને વણમાગી સલાહ ન આપવી, કોઈના સૂચનો પર અમલ કરતાં પહેલાં બે વાર વિચાર કરવો. આજે અંગત સંબંધોમાં 60% સાથે એવરેજ કોસ્મોવાઇઝ મળે છે, તો આજે ઘર પરિવાર તરફથી જોઈએ તેવો સહકાર મળી શકે છે. ઓવરઓલ મકર રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહેશે.
કુંભ રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળ તરફ દેખાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સમાં 50% અને 30% સાથે કામ કરવામાં મુસીબતો અને અડચણો પણ આવી શકે છે અને ફળ પણ મળતું નહીં દેખાય. આજે હેલ્થ પણ એના લીધે થોડી તકલીફ અથવા ડામાડોળ થઈ શકે છે. શારીરિક અને માનસિક હેલ્થની કાળજી લેવી ખૂબ જરૂરી બનશે. બની શકે તો આજે પડવા વાગવાથી બચવું અને ખાસ કરીને નાના બાળકો તરફ પ્રેમ ભાવના રાખવી. અંગત સંબંધો અને સોશિયલ સર્કલમાં 40% અને 30% કોસ્મોવાઇબ સાથે આજે ખૂબ સાર સંભાળ અને સાચવીને વર્તન અને વાણી કરવું જરૂરી બનશે. ઓવરઓલ કુંભ રાશિના જાતકો માટે ધીરજ અને શાંતિથી દિવસ પસાર કરવાનો રહી શકે છે. મીન રાશિના જાતકો માટે આજે સમય થોડો વિપરીત જણાઈ રહ્યો છે. કેરિયરમાં 40% અને ફાઇનાન્સમાં 30% કોસ્મોવાઇબ સાથે કામના સ્થળે અથવા કાર્ય કરવાની પદ્ધતિમાં ફેરફાર કરવાથી જો થોડા ઘણા લાભ મળે તો મેળવી લેવા જોઈએ. હેલ્થ બાબતે 40% સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. જો કોઈ જૂની બીમારી કે જૂનું દર્દ હોય તો એનો ઉપચાર જરૂરી બની શકે છે. સોશિયલ અને અંગત સંબંધોમાં 50% અને 60% સાથે કોસ્મોવાઇબ સારા અને એવરેજ મળી રહ્યા છે. જો આજે કોઈ નવા વ્યક્તિ સાથે મુલાકાત થાય તો આગળ વ્યવહાર અથવા નિકટતા કેળવવામાં સંભાળ રાખવી, કોઈ મોટા નિર્ણયો લેવા ટાળવા. ઓવરઓલ આજનો દિવસ મીન રાશિના જાતકો માટે થોડો પ્રતિકૂળ રહી શકે છે. તો આ હતું 18 ઓગસ્ટ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ આધારિત. ફરીથી મળીશું. શુભમ.